હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય હિન્દી સ્વાધ્યાય પોથીનો પાઠ 4 गिनती 51 से 100 तक की। તો ચાલો આજે શીખીએ પાઠ 4ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 1 અ, સહી જોડ મિલાકર લીખીએ, એટલે જોડકા જોડવાના છે. અહીં અંકને તેના શબ્દો સાથે જોડવાના છે, અંકો મેં ઓર શબ્દો મેં. 79, 55, 69, 99, 64, 53, 75, 72, 58, 81, 66, 17, 85, 90 और 93। પ્રશ્ન 1 બ, સહી જોડ મિલાઈએ. અહીં ગિનતીને તેના શબ્દો સાથે જોડવાના છે. એમાં ગિનતીના આગળના ખાનામાં સાચો ક્રમ લખવાનો છે. 5 63, 7 79, 2 68, 6 72, 1 65, 4 76 અને 3 67। प्रश्न 2, उल्टी गिनती लिखिए। 100, 99, 98, 97, 96, 95, 94, 93, 92 और 91। यही 66 છે 51 की। 66, 59, 58, 57, 56, 55, 54, 53, 52 और 91। प्रश्न 3, सही विकल्प चुनकर खाने में सही का निशान कीजिए। વિકલ્પોની સમજ લઈએ. 1, 51 के बाद आने वाला अंक है 52। 2, 81 से पहले आने वाला अंक है 80। 3, सबसे पहले आने वाला अंक कौन सा है? અહીં ચાર અંક આપ્યા છે, એમાં સૌથી પહેલા આવશે 91। 4, दूसरे स्थान में कौन सा अंक आएगा? 58, 89, 80 और 68 में दूसरे स्थान पर 68 अंक आएगा। 5, सबसे छोटा अंक कौन सा है? 56। प्रश्न 4, 91 से 100 तक गिनती बोलते हुए क्रमशः अंकों को जोड़कर चित्र बनाइए और रंग भरिए। અહીં ટપકા આપેલા છે, ગિનતી મુજબ તેને જોડવાના છે. ત્યારબાદ જે ચિત્ર બને તેમાં રંગ પૂરવાનો છે.
प्रश्न 5, क्रमशः शब्दों में लिखते हुए गिनती पूर्ण कीजिए। सबसे पहले 61 लिखा हुआ है, ત્યારબાદ 62, 63, 64, 65, 66, 67, 68, 69, 76, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79 और 80। प्रश्न 6, निम्नलिखित चित्रों के नीचे उसके नाम लिखिए। અહીં ચિત્ર આપેલા છે, તેનું નામ લખવાનું છે. પહેલું તકિયા, દૂસરા કંગી, તીસરા ચારપાઈ, ચોથા अलमारी, पांचवा घड़ी, छठा खल, सातवां खपरेल और आठवां घर। प्रश्न 7, कोष्टक में दिए गए सर्वनाम शब्दों को चुनकर रिक्त स्थान की पूर्ति कीजिए। અહીં કોષ્ટકમાં વૈશાલી, મેં, આપ, વહ, રમેશ, કુછ ઓર કોણ શબ્દ આપેલા છે. આના આધારે ખાલી જગ્યા પૂરીશું. પહેલામાં આવશે આપ કહતે હે તો ઠીક ही होगा. બીજામાં मैं फिल्म देखना चाहता हूँ. ત્રીજામાં मेरे खाने में कुछ गिर गया. 4, देखो तो कौन आया है. 5, वह पढ़ने में बहुत तेज है. प्रश्न 8, निम्नांकित संकेतों को पहचान कर नाम लिखिए। आगे बम्प है, अंतर्दर्शक, रेलवे फाटक, खतरा।
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.